વડગામ તાલુકાના બસુ ગામે એક સોની વેપારી ગામ લોકોના સોના ચાંદીના દાગીના લઈ ફરાર થઈ જતા ગ્રામજનોએ છાપી પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા માટે દોડી આવ્યા હતા. આ અંગે પોલીસે જાણવા જોગ ફરિયાદ લઈ સોની વેપારીની શોધખોળ હાથ ધરી છે.
નામ આદિલ તૈયબ વરોડિયા છે. હું બસુ ગામનો રહેવાસી છું. હું મારા ગામમાં છેલ્લા તેર વર્ષથી અ, અબ્દુલ્લાભાઈ હલદારભાઈ અ, અબ્દુલ્લાભાઈ હસનભાઈ હલદાર તે અમરીન જ્વેલર્સ નામની દુકાન ચલાવે છે, પરંતુ તેમને અમે દાગીનો આપ્યો હતો રિપેર કરવા બદલે, સોલ માર્કનો મારો માર્કો મારવા બદલે. પરંતુ તે પંદર તારીખનો પંદર સાતનો અમને વાયદો આપ્યો હતો, પરંતુ તે અગિયાર સાતથી તેમનો મોબાઈલ સ્વિચ ઓફ આવે છે. અમને અમે અમારી મહેનત કરીને થોડા થોડા પૈસા કરીને અમે એમને દાગીનો બનાવવા આપ્યો છે, પરંતુ એમનો પંદર તારીખથી મોબાઈલ સ્વિચ ઓફ આવે છે. તેમના માટે અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા આવ્યા છીએ.
કેવા કેવા લોકોના દાગીના રોકડ ગયા છે?
લોકો ગરીબ લોકોના છે, જે આધે મજૂરી કરીને, ખેતરમાં ખેતી કરીને લોકો જે આ મજૂરી કરીને આપે છે, એમના ગરીબ લોકોના દાગીના લઈ ગયેલ છે.
સર, મારું નામ અશરફ છે. મારી ગામની અંદર સોની રહેતો હતો, દસ બાર વર્ષથી રહેતો હતો. તો બધાનો દાગીના અને રોકડ લગમ લઈને દસ બાર દિવસથી આ ભાગી ગયો. તો અમે લોકો ફરિયાદ લખાવવા, કમ્પ્લેન લખાવવા આવ્યા છીએ.
કેટલા લોકોના શું શું દાગીના છે અને શું રકમ છે, કઈ રીતનું છે?
અંદાજે અમે સોળ સત્તર જણા છીએ. ટોટલ આમ દાગીના અને કેશ રોકડ સાથે પાંત્રીસ ચાલીસ લાખ રૂપિયા જેવું છે. તો ચાર પાંચ દિવસથી એનો ફોન બંધ આવે છે અને દુકાન પણ બંધ છે. પછી અમે લોકો પોલીસ ચોકીની અંદર ફરિયાદ લખાવવા આવ્યા.